વહેલી સવારે શિવપુરી જિલ્લાના નેશનલ હાઈવે નંબર છેતાલીસ પર એક ટ્રક અને ટ્રાવેલર બસ વચ્ચે સામસામે ભયાનક અકસ્માત થયો. આ અકસ્માતમાં ઓર્કેસ્ટ્રા ગ્રુપ ગાયક સહિત ચાર લોકોના મોત થયા છે, જ્યારે સાત લોકો ગંભીર રીતે ઘાયલ છે. મળતી માહિતી મુજબ, શુક્રવાર સાંજે વારાણસી ખાતે કાશી વિશ્વનાથ મંદિર પાસે યોજાયેલી શિવકથામાં સંગીત પ્રસ્તુત આપ્યા બાદ ઓર્કેસ્ટ્રા ગ્રુપ વીસ સભ્યો ટ્રાવેલર દ્વારા પરત ગુજરાત આવી રહ્યા હતા. સવારે લગભગ પાંચ વાગીને ત્રીસ મિનિટે સુરવાયા પાસે ટ્રાવેલર બેકાબૂ થઈ ડિવાઈડર પર ચડી ગઈ અને સામેથી આવતા ટ્રક સાથે જોરદાર અથડામણ થઈ. મૂળ કડીના રહેવાસી અને આંતરરાષ્ટ્રીય કથાકાર લંકેશ બાપુની શિવકથાનું આયોજન કોડીનાર મલ્ટીપર્પઝ હોલમાં અગિયારથી પંદર ઓગસ્ટ દરમિયાન કરવામાં આવ્યું હતું. પંદર ઓગસ્ટના રોજ કથા પૂર્ણ થયા બાદ તેમના સંગીતકારો ટ્રાવેલર બસ દ્વારા પરત ગુજરાત આવી રહ્યા હતા, જ્યારે આ અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક અકસ્માતમાં ગાયક હાર્દિક દવેનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે રાજ ઠાકોર, અંકિત ઠાકોર અને રાજપાલ સોલંકીનું પણ હોસ્પિટલમાં જ સારવાર દરમિયાન મોત થયું. અકસ્માતમાં બચી ગયેલા સિંગર વિપુલે જણાવ્યું કે, અમે બધા શિવકથા માટે કાશી ગયા હતા. પરત ફરી રહ્યા હતા ત્યારે સવારે અકસ્માત થયો. એ સમયે બધા સૂઈ રહ્યા હતા. ત્યારબાદ શું થયું એ કોઈને ખબર નથી. ઘટનાની જાણ થતાં જ સુરવાયા પોલીસે ઘટના સ્થળે પહોંચી બચાવ કાર્ય શરૂ કર્યું. ઘાયલોને જિલ્લા હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવ્યા. પ્રાથમિક તપાસમાં માનવામાં આવી રહ્યું છે કે ટ્રાવેલરના ડ્રાઈવરને ઝોકું આવવાને કારણે આ અકસ્માત સર્જાયો હતો. હાલ પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. શિવકથા પૂરી થયા બાદ ઘરે પરત કથાકાર લંકેશ બાપુના સંગીતકારોના આ કરુણ અવસાનથી સંગીત જગતમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
વીડિયો જોવા માટે અમારી જનવાણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.